ના ના, પણ આયુર્વેદિક નું ચાલે એમ.
હા, ટીચર હે મનહર પટેલ.
ટીચર છે
મારા વાલા ભાઈઓ.
જય માતાજી.
એમ પછી દવા વેચવાનું શરૂ કર્યું કે કાકા, ખબર હે તમને?
ના હોય.
કારણ
ઉપચાર એના એના ઉપચાર સારા હોય બધા.
હારા એ.
હા, પણ એને આવા દવા વેચવાનું ચાલુ કર્યું, તમે જોયું ને વીડિયો?
એ તો દેખે ને યાર.
દવાની જાહેરાત શરૂ કરી.
ફેવરિટ થાય માણસ, પછી ધીરે ધીરે બધું કરે ને
હા,
મનહર પટેલ કઈને એક આવે
આયુર્વેદિક દવા લાવી લાવી.
હું ના વિડીયો પણ જોતો મનહર પટેલ.
હા, યોગાનું બધું ઘણું બધું બતાવે.
પેલા તલાલા કે બાદ ના એરિયા.
પેલા પાત્રા પાત્રા નહીં.
આટલા પટલા લંબુ એ.
પાત્રો લંબુ મનહર પી પટેલ, જય ભગવાન કરે હે.
હમ. મને ખરેખર એ પણ હું એ જોવું હો.
સો ટકા.
એટલે પહેલા એને પોતાનું એક પ્લેટફોર્મ બનાવીને આવા દવા વેચવાનું શરૂ કર્યું.
આ પેલો ડીકે રોધેજા વાળા હારા આવે.
બાબા રામદેવ જેવું કર્યું છે.
છે ડીકે હતી.
આ નહીં પેલો મંગુ ને જીતુ.
હવે તેલની બોટલ લઈને આવા હતા, હવે તેલની બોટલ બસો રૂપિયા મળશે ને.
જીગા દાદા નહીં.
દાહોદ ગોધરા બાજુ ના.
આપણે બે લાલા છે ને.
ના, એ ને રોધેજા
હા, મંગુ.
હા, મંગુ ને રોધેજાના નહીં, રોધેજા વાળા લખી.
હા,
દાહોદ ગોધરાનું તો બતાવો.
ચીતુન મંગુલ.
હા.
હમ.